રાપર તાલુકાના અનેકવિધ સામાજિક, ધાર્મિક અને રાજકીય પ્રશ્નો અંગે PGVCLના પૂર્વ કોન્ટ્રાક્ટર અને રાજકીય અગ્રણી વાલજીભાઈ વાવીયા સાથે કચ્છ કેર ટીવી ન્યૂઝની ખાસ વાત.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર તાલુકામાં જેને કહી શકાય ને, હું તો એકલપંથી પ્રવાસી, એવા એકલપંથી પ્રવાસી અને છતાંય આખા તાલુકો જેનાથી સંકળાયેલો છે એવા વાલજીભાઈ વાવીયા અમારી સાથે. રાપર તાલુકામાં ચૈતર અને વૈશાખ આ બે મહિના એવા છે કે જે આખે આખા મહિના ખેડૂતોએ પોતપોતાની લણણી થઈ ગઈ હોય, પાક મેળવી લીધા હોય, કમાણી થઈ ગઈ હોય, તે પછી આખે આખું ઉનાળુ પાકની સિઝન લેવાની થતી હોય. પણ આ મા નર્મદાના આગમન પછી ખાસ તો ગત 18 તારીખે નર્મદાના 10 વર્ષ પૂરા થયા, એટલે એક તો એ ઉત્સવનો માહોલ, એના સિવાય કીડિયાનગરમાં રાઠોડ પરિવાર દ્વારા મોટી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. એના પછીની જો વાત કરીએ તો રાપર શહેરમાં આદરણીય કેપી સ્વામીજીના માર્ગદર્શન હેઠળ એક જે મહાસ્વામિનારાયણ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અને આ મંદિરની જો વિશેષતા હોય ને તો એ છે કે એમાં એક પણ એવા સ્વતંત્ર સેનાની નથી કે જેની પ્રતિષ્ઠા ન કરવામાં આવી હોય, જેનું સ્ટેચ્યુ ન હોય, જેની મૂર્તિ ન હોય. એટલે ક્યાંક ને ક્યાંક આ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ, સમૂહ લગ્નો, શિવકથા અને નર્મદાનું આગમન. અને વાલજીભાઈ વાવીયા એજ્યુકેટેડ છે, એ સમયના ભણેલા ગણેલા વ્યક્તિ છે. રાપર નગરપાલિકામાં એમના ધર્મપત્ની પ્રમુખ રહી ચૂક્યા છે અને પોતે મા અંબેધામ ફતેગઢના પ્રમુખ રહી ચૂક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એકદમ ધાર્મિક, છેલ્લા ઘણા વર્ષોથી અમે સંપર્કમાં છીએ એટલે મને ખ્યાલ છે કે એકદમ ધાર્મિક, સતત જેને કહી શકાય કે ધર્મમય એવા વાલજીભાઈ મારી સાથે છે. એટલે હું મુંબઈમાં છું એટલે આપ સમજી શકો છો કે મુંબઈ હું વાલજીભાઈને ન મળવું એવું તો બને નહીં. એટલે વધુ વાત ન કરતાં આપણે વાલજીભાઈને જ મળશું. વાલજીભાઈ, મેં ઘણા બધા મુદ્દા કીધા, એમાંથી તમારે એક એક મુદ્દા ઉપર વાત કરવાની.
ઘનશ્યામભાઈ, પહેલાં તો તમારા ન્યૂઝ જે તમારી જે ચેનલ છે એમણે તાજેતરના, મતલબ કે કદાચ કઈ રવિવાર હતો ને આપણે સોમવારે, ગત સોમવારે જે વાગડ ટીમ વાગડ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં તમે અમને લાઈવ જે લાભ અપાયો એ ખૂબ આનંદદાયક હતો.
ટીમ વાગડ.
કારણ કે એમાં ખાસ કરીને જૈન ઓસવાળ સમાજનો આ કાર્યક્રમ હતો, વાગડના ઓસવાળ સમાજનો. એટલે સ્વાભાવિક છે કે એમાં આખા કચ્છના ઓસવાળો ના આવ્યા હોય, પણ વાગડના ઓસવાળો એમાં આપણા ત્રંબો, સુવઈ ને આજુબાજુના જે ગામો છે ભચાઉ તાલુકાના, એ બધા જૈનો જે વાગડ સમાજના જૈનોએ જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિઓમાં પોતાનું નામ કાઢ્યું છે, એમને લક્ષ્મીચંદભાઈ ચરલાની ટીમે જે રીતના સન્માન કર્યું અને એક સરસ મજાનો કાર્યક્રમ બનાવ્યો. એમાં વિશેષ કરીને એ કહું છું કે આપણા સુઈના સમાજ રત્ન કહી શકાય રતનસિંહ બાપાના સુપુત્ર વાડીલાલભાઈનું એક બહુમાન કરવામાં આવ્યું. તેની સાથે સાથે જેને હું બીજા પણ ઘણા 10-11 વાગડના આપણા જૈન ભાઈઓનું સન્માન થયું. એની સાથે સાથે એક કચ્છી યુવાનને પણ સન્માનિત કરવામાં આવ્યા. હું વાત કરીશ તારાચંદભાઈને. તારાચંદભાઈ ના દીકરા જીગરભાઈ, અને તારાચંદભાઈ એટલે એક એવું નામ કે જેણે સેવાનો ભેખ ફેર્યો હતો.
દીકરા જીગરભાઈ.
હું હંમેશા એક કહેતો આવ્યો છું કે રાજકીય એમની સાથે સાથે સેવા અને સમાજ અને એક આખા કચ્છની ચિંતા કરતા ઘણા બધા કચ્છના નેતાઓ થઈ ગયા, આપણે સ્વર્ગીય ઘણા બધા થઈ ગયા, પણ એમાં તારાચંદભાઈને 100% યાદ કરવા પડે. અને હું જે મારી રાજકીય જે મારો શોખ છે એમાં હું એમને ઘણા મારા આદર્શ માનું છું, પણ ખાસ કરીને વાગડમાં હોય તો હરિભાઈ અને વાઘજીભાઈનું નામ આવે, અને જ્યારે કચ્છનું નામ આવે ત્યારે હું તારાચંદભાઈને હંમેશા યાદ કરું છું. એક આદર્શ જેને કહેવાય કે કચ્છી હતા, એ જ પ્રમાણે એ જ રતનસિંહ બાપા પણ આદર્શ વાગડના એક આપણા નેતા હતા. એમનું સન્માન કર્યું, એનું કાર્યક્રમ જોઈને મને ખૂબ આનંદ થયો. તમે જ્યારે વાત કરી વાગડની, તો આપ જાણો છો કે વાગડ તો અત્યારે સૌથી આગળ છે. અને મેં તો મારો જન્મ, તમે જાણો છો એ પ્રમાણે આજે 65 વર્ષની ઉંમરે પહોંચ્યો છે, એટલે વાગડને ખૂબ નજીકથી જોયો છે અને અત્યારે વ્યવસાય મુંબઈ છું, પણ મારી એક લાગણી હંમેશા મારા રાપર અને વાગડ સાથે રહી છે. એટલે વાગડની કોઈ વાત આવે એટલે મને થોડો એમ થાય કે આજે મારું વાગડ ક્યાં પહોંચી ગયું છે. અને તમે બધા પ્રશ્નો એકસાથે કર્યા છે, એટલે હું પહેલાં વાગડમાં અત્યારે જે આવતા દિવસોમાં જે કાર્યક્રમો છે એના વિશે કહું તો આપ જાણો છો કે અમારો લેવા પાટીદાર સમાજનો જે વાગડ કહેવાય એમાં 72 ગામમાં મારા સમાજની વસ્તી છે. અને હવે થોડા મુંબઈમાં પણ લગ્નો વધારે થવા માંડ્યા અને લોકો અખાત્રીજની આજુબાજુને કદાચ અમુક જગ્યાએ દિવાળીની આસપાસ પણ હવે લગ્નો થાય છે. પણ એક સમય હતો કે અમારા સમાજમાં ફક્ત એક અખાત્રીજને દિવસે જ લગ્ન થતા હોય, એટલે 72 ગામમાં એક અનેરો માહોલ હોય લગ્નનો. અને જ્યારે પરિવારો મુંબઈ વસ્યા હોય, ભારતના ખૂણે ખૂણે આજે બિઝનેસ ક્ષેત્રે અમારા વાગડના ભાઈઓ વસે છે, પણ એ લગ્ન ઉપર તો વાગડ જરૂર આવે. અને હવે તો યુગ બદલી ગયો છે, એટલે હવે બધી ગામડે અમારા સમાજને ખૂબ પ્રગતિ કરી છે. આર્થિક રીતે પણ અમારો સમાજ હવે પગભર થઈ રહ્યો છે અને બિઝનેસ ક્ષેત્રમાં પણ આગળ વધી ગયો છે. શિક્ષણ ક્ષેત્રે પણ અમારા સમાજના યુવાનો ખૂબ આગળ વધી રહ્યા છે. ત્યારે ગામડે ગામડે સમૂહ લગ્ન થાય છે, આપ જાણો છો. મોટા મોટા જે ગામો કહીએ, રાપર કહીએ, પ્રાગપર કહીએ, આ બાજુ વોંધ કયો, ભચાઉ કયો, થોડાક અલગ રીતે સમૂહ લગ્ન થતા હોય કે દાખલા તરીકે એમના 2-3 દિવસનો કાર્યક્રમ હોય, એના જમણવારો એક જગ્યાએ જ હોય, ભલે ફેરા કદાચ ઘરે રાખે એ થાય, પણ કહેવાનો મતલબ એક આખો માહોલ જે હોય છે ને એ એક લગ્નમય અને એક વતનમય હોય છે. એટલે આગામી દિવસોમાં અમારા રાપરમાં પણ 24મો સમૂહ લગ્ન મહોત્સવ છે અને આવી રીતના બધા ગામડાઓમાં આધોઈ છે, એમાં ત્યાં મોટો પ્રોગ્રામ હોતો હોય છે, વોંધમાં પણ હોતો હોય છે. એટલે અને એ સિવાય બધા પોતપોતાના ઘરે પણ લગ્ન કરતા હશે. એટલે હું માનું છું કે કદાચ ઓછા નહીં તો 500 ને 700 અથવા તો વધુને કદાચ 1000 પણ હોય. 72 ગામમાં આટલા બધા લોકોને ઘરે લગ્નોત્સવ ઉજવાશે. એટલે અમારું વાગડ છે એમ સમજો ને કે આ તે આવતા દિવસોમાં 30 તારીખે અખાત્રીજના દિવસે આ લગ્નોત્સવ થશે ત્યારે આખું મુંબઈ ખાલી થઈ જશે. પછી તે પૂના રહેતા હોય, હૈદરાબાદ રહેતા હોય, બેંગ્લોર રહેતા હોય, પણ વાગડ વૈશાખ મહિનામાં તો આવે આવે ને આવે. એની સાથે સાથે જ આ અમારા 72 નુખોના લગભગના કુળદેવી વાગડમાં છે.
એટલે અને બધા એના કુળદેવીના પાટોત્સવ એ ભગવાને માતાજીની દયા છે. આજે અમારા કને મેં કહ્યું એમ ધન સંપત્તિ છે અને એના કરતાં ધાર્મિક વૃત્તિ અમારા સમાજની રહી છે કે જેમ જૈનો માતાજીની પેઢી કરે એમ અમે માતાજીના પાટોત્સવ કરતા હોઈએ છીએ. એટલે લગભગ સમજી લો કે અખાત્રીજ એટલે ત્રીજ પછી ચોથથી બધા માણસો ફ્રી થઈ જાય, એટલે ચોથથી કરીને આઠમ સુધી 4-5 દિવસમાં મોટા ભાગના પરિવારોના પાટોત્સવ હશે. અમારા વાવિયા પરિવારનો પણ ગંગા સપ્તમીને દિવસે 4 તારીખે પાટોત્સવ છે. અમારા સમાજમાં સૌથી મોટા રાવરિયા પરિવાર છે, એમનો પણ સાતમના દિવસે જ પાટોત્સવ છે, કોઈ આઠમનો હોય છે. એટલે લગભગ એ પરિવારો બે બે કાર્યો માટે નીકળે, એક તો આ લગ્નોત્સવ અને માતાજીની પાટોત્સવ. અને એ બહાને સ્વાભાવિક છે કે અત્યારે વેકેશનનો સમય છે એટલે સ્કૂલોમાં પણ બાળકોને છૂટી હોય અને વર્ષ દરમિયાન પોતે ધંધા રોજગાર અર્થે ત્યાં મુંબઈ રોકાયેલા હોય, એટલે પોતે ભલે સામાજિક અન્ય કામોએ જતા હોય, બાળકોને લઈને જવા માટેનો આ એક વિશેષ મોકો હોય છે. તેની સાથે સાથે તમે જેમ કહ્યું તેમ કે આજે સ્વામિનારાયણ સંપ્રદાયે વાગડમાં ખૂબ મોટું નામ ઊભું કર્યું છે પોતાના સંપ્રદાયનું. એક સમય હતો ત્યારે મારા દાદી સંપ્રદાયના ભક્ત હતા, મારા દાદીના ભાઈ લક્ષ્મણ ભગત.
સનાતનીનો જજ્બો જોવે છે, એટલે આપણને એમ લાગે કે ના યાર, એક સંત તરીકે છે ને એમને વંદન. પણ આપણે હવે વાત કરશું કીડિયાનગરના શિવકથાની, જ્યાં ગિરિબાપુ આવવાના છે.
હા, એ તમે મને વચ્ચેથી રોક્યો. હું એ વાત પણ કહેવાનો હતો કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેમ અગાઉ મેં કહ્યું એમ કોઈ સંત ભારત માતા કી જય બોલાવતા હોય ને તો એવા એક કેપી સ્વામી છે.
જી.
એટલે એના એ તો જો હું તમને કહું કે એના એમાં અનેક ગુણ સંપન્ન છે, પણ જેમ તમે કહ્યું એમ કે ધાર્મિક કાર્યો સાથે સાથે સનાતન અને રાષ્ટ્રભાવના, એટલે રાષ્ટ્રભાવનાનું સિંચન કરે છે. ગુરુકુળમાં હોય તો ભલે ને મંદિરમાં હોય તો ભલે, એમની કોઈ વાત, અને પોતે મહેનતી પણ એટલા છે. મંદિરનું કામ ચાલતું હોય તો બધું મહેનત કરીને કરી લે. એટલે સાચા અર્થમાં વાગડને એક સારા સંત મળ્યા છે અને એમના નેતૃત્વમાં અને ભુજ મંદિરના મહંત સ્વામી અને બધા જ સંતો આવીને જે એક આ કાર્યક્રમ કરશે એ તો જીવનની યાદગાર પ્રસંગ બનશે. તો એના સિવાય તમે જે વાત કરી કે ભાઈ શિવકથાની, તો ગિરિબાપુનું નામ આજે શિવકથામાં બહુ મોટું છે. અને ભાઈ જે દિલીપભાઈ જે રાજપૂતભાઈ છે કીડિયાનગરના, દિનેશ, હા દિનેશભાઈ મારા મિત્ર છે.
દિનેશભાઈ રાઠોડ,
આજે જ એમનાથી વાત કરી હતી, ભાઈ મારા જેવું કામ હોય તો કહેજો. તો એમણે જે એક પોતાના વતનમાં જો લક્ષ્મી તો ખૂબ કમાય છે, બધા ઘણા બધા કને એમના કરતાં ઘણા બધા સુખી સંપન્નો છે, પણ બહુ મોટો ખર્ચો, એનો આંકડો હું નહીં આપું, કારણ કે એમણે જે મંડપ ડેકોરેશન ને એની સાથે સાથે 12 જ્યોતિર્લિંગના જે તેઓ ત્યાં કને પ્રતિકૃતિ બનાવે છે મંદિરો સાથેની, એટલે એક જેને કહેવાય કે માણસોને એક જવા માટેનું એક અનેરું પોતાની થનવનાટ હશે કે હું આ કથાનો લાભ લઉં.
12 જ્યોતિર્લિંગ.
આજે એક ભાઈનો જે આ આટલી ધર્મ પ્રત્યેની એની જે પોતાના વર્તન પ્રત્યેની, ગાંધીધામમાં એનો બિઝનેસ છે, રાપરમાં પણ ડેવલપર્સનું કામ કરે છે, બીજે પણ કરતા હશે, પણ એણે જે ત્યાં કથા જે શિવકથા કરવા જઈ રહ્યા છે એ તો ખરેખર અભૂતપૂર્વ હશે. ખાસ તો ગિરિબાપુનું નામ પણ એક શિવકથાકાર તરીકે બહુ મોટું છે અને એમની તૈયારીઓ પણ જબરજસ્ત છે, એટલે એ પણ લાવો છે. તે ઉપરાંત આપ જાણે છેલ્લા સોશિયલ મીડિયામાં આપ જોઈ રહ્યા છો કે આપણા માન્ય ધારાસભ્યશ્રી, સ્વાભાવિક છે કે એ રાપરના ધારાસભ્ય છે એટલે એમને મોટી જગ્યાએ જે આમંત્રણ હોય તે જવું પડતું હોય છે. તો છેલ્લા ચૈત્ર માસથી જ્યારથી શરૂ થયો છે ત્યારથી દરરોજ એકને કોઈ નાના ગામડેથી કોઈ કથા હોય, ભાગવત કથા હોય, રામકથા હોય અથવા તો મૂર્તિ પ્રતિષ્ઠા હોય, બીજા કોઈ નાના મોટા ધાર્મિક કાર્યો હોય, એટલે આ ચૈત્રને વૈશાખ એટલે ધર્મ સાથે વતનને જોડતો એક જેને કહેવાય કે એક અનેરો આખો વાગડનો અત્યારે માહોલ છે.
તો ધારાસભ્ય આ બધી કથાઓમાં હાજર જ નથી રહ્યા, પણ ક્યાંક ને ક્યાંક પોતાનું મોટું યોગદાન પણ આપ્યું છે જ્યાં જ્યાં જરૂર પડી હોય. હમણાં જ વાત કરું તમને તો રામવાવમાં પેવર બ્લોકની વાત હતી, વર્ણું ગયા તો ત્યાં પણ એ ક્યાંક એમને એમ પાછા નથી આવતા. ટૂંકમાં પોતાના ધારાસભ્ય તરીકેની, પોતાના પ્રજાના પ્રતિનિધિ તરીકેની જે એક ફરજ છે. હમણાં દર વર્ષે 5 લાખ રૂપિયા જે અંજાર ક્ષત્રિય સભા છે એમાં વિધવા, ક્ષત્રિય વિધવા બહેનો માટે દર વર્ષે 5 લાખ રૂપિયા દેવાની જાહેરાત. એટલે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યશ્રી ફક્ત આ કથા શ્રવણ કરવા તો ચોક્કસ જાય છે, પણ કથાને જીવનમાં ઉતારતા હોય એવું પણ લાગે છે. શું કહે?
ના ના, એ તો જો એક વસ્તુ છે કે વિરેન્દ્રસિંહભાઈ તો દાનવીર માણસ છે. ભગવાને માતાજી અને ખૂબ એના ઉપર કૃપા છે. આજે ખૂબ સારું એમનું કારોબાર પણ દીકરાઓ ચલાવી રહ્યા છે, ખૂબ સારું નામ છે એમનું અને ધાર્મિક વૃત્તિ પણ છે. મોમાય માતાજી એમના કુળદેવી છે, એટલે એમાં પણ એણે કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. એટલે અને કોઈ પણ જગ્યાએ જાય કે કોઈ મંદિરનો પ્રતિષ્ઠામાં જાય કે ગમે એ કાર્યક્રમમાં જાય અને ત્યાંના કાર્યકરો અથવા તો એ મંદિરના સંચાલકો માંગે તો એમને ક્યારે નારાજ નથી કરતા. પોતાના સ્વભંડોળમાંથી આપે અને પોતાના પોકેટમાંથી પણ આપે છે. એટલે એમની ધાર્મિક વૃત્તિ છે. અને જો ભાઈ જીવ વાલવો જોઈએ, એક તો એક રાજકીય સાથે સાથે ક્ષત્રિય સમાજ કચ્છના પ્રમુખ છે, આખા ગુજરાતના પણ કાંઈક ઉપપ્રમુખ, એવું કાંઈક મોટી જવાબદારી છે. અને વિશેષ તો એમનું દિલ છે અને દેહ છે, એને સલામ મારવી પડે આપણે કે ખરેખર એ માણસ ધર્મ સાથે, રાજકારણ સાથે ધર્મને પણ એટલું એટલું આવરી રહે છે. એટલે એમાં કોઈ એ કહેવાની વાત નથી આવતી. બાપુ ખૂબ માયાળુ છે અને દિલાવર પણ છે. અને રાજકીય રીતે તમને કહું, આજે તમે જે મને આપણે છેલ્લા પ્રશ્ન તરફ જઈએ કે 10 વર્ષ પહેલાં નર્મદાનું આગમન થયેલું.
નર્મદાનું આગમન
આ બેન છે આનંદીબેન, જે વખતના મુખ્યમંત્રીએ આપણા વાગડમાં નર્મદાના વધામણા કરાવેલા, ત્યારે આપણા રાપર વિસ્તારમાં માન્ય ધારાસભ્ય શ્રી પંકજભાઈ ધારાસભ્ય હતા અને એમને પોતાના વાગડ વિશે ખૂબ પ્રેમ હતો. એટલે નર્મદાની વાત હોય તો એમણે ખૂબ નર્મદા માટે ખૂબ જેને કહેવાય કે એક લડાઈ લીધી કરી હતી. જેમ કેન્દ્રની કોંગ્રેસની સરકાર હતી દિલ્હીમાં, ત્યારે નરેન્દ્રભાઈએ મુખ્યમંત્રી તરીકે જે કચ્છ માટે ચિંતા કરી હતી, ગુજરાત માટે અને નર્મદાના કામો માટેની ચિંતા કરી હતી, એવી નવી ચિંતા વાગડ માટે માન્ય પંકજભાઈએ કરી હતી. અને હું આજે એક ચોક્કસ કહીશ કે જે રીતના વાગડનો વિકાસ છેલ્લા 10 વર્ષ પહેલાં થયો, 10 વર્ષથી થયો છે. 10 વર્ષ પહેલાં જે જમીનોના ભાવ અથવા તો જે અરાજકતા હતી, જે કાંઈ આંધાધૂંધી હતી, માણસોનો વિશ્વાસ નહોતો વાગડ પ્રત્યે, આજે એ સંપાદિત કર્યો છે. આજે જમીનો કોઈ ભાવે સારી જમીનો મળતી નથી, અથવા તો જે વેચાય છે એ બહારના લોકો, આપણે તો અહીંયા લઈએ છીએ, આપણા કામ તો ખૂબ બહારના એટલા બધા ઇન્વેસ્ટરો, એટલા બધા જેને કહેવાય જમીનના વેપાર જોડાયેલા લોકો એટલા બધી જમીનો ખરીદી રહ્યા છે. એટલે વાગડ તો નર્મદા આવ્યા પછી જે રીતના પ્રગતિ કરી રહ્યો છે એનો યશ કેન્દ્રની મોદી સાહેબની સરકારને કહીએ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની અત્યારની સરકારને કહીએ, અને જે તે વખતે કરેલા પંકજભાઈના પ્રયાસોને, ત્યાર પછી ભાઈ શ્રી વિરેન્દ્રસિંહભાઈએ જે રીતના સરાણ યોજના માટે એમણે એ ગ્રાન્ટોની મંજૂરીઓ તાત્કાલિક લઈ આવીને એનું કામ પણ ચાલુ રહ્યું છે. તે ઉપરાંત 46 ગામો જે છૂટી ગયા છે એમના માટે પણ સર્વેનું કામ ચાલુ છે. એટલે વાગડ છે ને ખરા અર્થમાં હવે વિશ્વમાં સૌથી આગળ છે. એમાં મેં પંકજભાઈના શબ્દોમાં સુધાર્યું હતું કે વાગડ સૌથી આગળ નહીં, પણ વાગડ વિશ્વમાં સૌથી આગળ. એટલે આવતા દિવસો વાગડ માટે બહુ ઉજળા છે. અને જે રીતના તમે જોઈ રહ્યા છો કે ફક્ત ને ફક્ત ચોમાસું તો ઠીક છે, આપણે બહુ એરંડા અને આ તે વાવીએ છીએ, એમાંય સારી ઉપજ છે, પણ મુખ્ય આપણો ખેડૂતોનો જે શિયાળુ પાકની જે આવક છે એમાં ખાસ કરીને જીરાના પાકમાં આપણી માસ્ટરી છે. જેમ હરેક પ્રાંત પોતાની આગવી ઉપજ માટે વખણાતું હોય, મગફળી માટે સૌરાષ્ટ્ર વખણાતું હોય, તો જીરા માટે કદાચ હું એવું માનું છું કે વાગડ ખૂબ આગળ છે એમ. અને જીરાનું જે ઉત્પાદન છે, જીરાની જે ક્વોલિટી હોય છે એ વાગડ જેવી કદાચ બીજે થતી હશે, મારી બહુ ધ્યાનમાં નથી, પણ આવતા દિવસો વાગડ માટે ખૂબ ઉજળા છે. અને જે રીતના આપણી મોટી તાલુકો છે એમ વિસ્તારની દ્રષ્ટિએ આપ જાણો છો, ખૂબ મોટો તાલુકો છે, એક જિલ્લા જેવડો તાલુકો છે. આજે નાના ખેડૂત પણ ખૂબ સારી એવી જમીન છે. પણ એની સાથે સાથે થોડીક બીજી પણ હું વાત કરું, ટકોર કરું કે લોકો જે ખરેખર ખેતી કરે છે ને એ જમીનો વેચીને સાહુકારોના હાથોમાં જમીન જઈ રહી છે. એટલે ખેતી જે થાય છે એ સમૃદ્ધ છે, પણ ખેતી થોડીક મને એમ છે કે વેપારી તરફ જઈ રહી છે. અને ખાસ કરીને અત્યારે જે પવનચક્કીઓ અને સૌર ઉર્જાવાળા માટેની જમીનો ખરીદાઈ રહી છે, એને કારણે આર્થિક રીતે હું મારી જમીન ભાડે આપું 30 વર્ષ માટે તો મને આર્થિક ફાયદો છે, પણ રાષ્ટ્ર માટે આ યોજનાઓ કદાચ હવે કેન્દ્ર સરકાર કેવી રીતના એની યોજનાઓ મંજૂર કરે છે, પણ હું તો એવું માનું છું કે એને કારણે જે બંજર જમીનમાં કદાચ સૌર ઉર્જા થાય તો વાંધો નથી, પણ જે સારી જે ઉપજાઉ જમીનમાં ખેતીની જગ્યાએ જે આ સોલારની માટે જે જમીન જઈ રહી છે એને કારણે મને લાગે છે કે કદાચ આવતા દિવસોમાં ખેતી પડી પણ ભાંગે. આપણે એક વેપારી તરફ, વાગડ વેપાર તરફ જઈ રહ્યું છે ખેતીમાંથી, એવું મને લાગે છે અંદર કારણે મને બીક લાગે છે કે આપણો ભલે વિસ્તાર મોટો છે, હું એમ કહું કે ચારે બાજુ રણ છે એમાં સોલાર થાય એ વાંધો નથી, પણ ફળદ્રુપને ઉપજાઉ જમીન લાલચમાં આવે, કોઈની મજબૂરી હોય વેચવા છે ને એ જમીનો વેચીને સાહુકારોના હાથોમાં જમીન જઈ રહી છે. એટલે ખેતી જે થાય છે એ સમૃદ્ધ છે, પણ ખેતી થોડીક મને એમ છે કે વેપારી તરફ જઈ રહી છે. અને ખાસ કરીને અત્યારે જે પવનચક્કીઓ અને સૌર ઉર્જાવાળા માટેની જમીનો ખરીદાઈ રહી છે એને કારણે આર્થિક રીતે હું મારી જમીન ભાડે આપું 30 વર્ષ માટે તો મને આર્થિક ફાયદો છે, પણ રાષ્ટ્ર માટે આ યોજનાઓ કદાચ હવે કેન્દ્ર સરકાર કેવી રીતના એની યોજનાઓ મંજૂર કરે છે, પણ હું તો એવું માનું છું કે એને કારણે જે બંજર જમીનમાં કદાચ સૌર ઉર્જા થાય તો વાંધો નથી, પણ જે સારી જે ઉપજાઉ જમીનમાં ખેતીની જગ્યાએ જે આ સોલારની માટે જે જમીન જઈ રહી છે એને કારણે મને લાગે છે કે કદાચ આવતા દિવસોમાં ખેતી પડી પણ ભાંગે. આપણે એક વેપારી તરફ, વાગડ વેપાર તરફ જઈ રહ્યું છે ખેતીમાંથી, એવું મને લાગે છે અંદર કારણે મને બીક લાગે છે કે આપણો ભલે વિસ્તાર મોટો છે, હું એમ કહું કે ચારે બાજુ રણ છે એમાં સોલાર થાય એ વાંધો નથી, પણ ફળદ્રુપને ઉપજાઉ જમીન લાલચમાં આવે, કોઈની મજબૂરી હોય વેચવા માટેની અથવા તો એને બેઠી આવક કરી લેવી હોય, અને એ જે 30-30 વર્ષ માટે જમીન જે રીતના ભાડે દઈ રહ્યા છે એમાં મને મારું વાગડનું થોડુંક ભવિષ્ય એમ લાગે છે. વિકસિત થશે વાગડ, પણ ખેતી ભાંગતી જશે એવું મને લાગે છે. અને ખાસ કરીને જ્યારે નર્મદા આવી છે અને આગી 46 ગામોમાં આવશે, તે ઉપરાંત નર્મદાની જે બાકીની સબ કેનાલો છે અથવા તો એનું રેગ્યુલર નેટવર્ક થશે, એટલે ત્યારે તો આખી અલગ રોનક હશે. અને જેમ પંજાબ દેશમાં પંજાબ હરિયાણા ખેતી બહુ સમૃદ્ધ છે, એવી ખેતી આપણી સમૃદ્ધ થાય એવું દેખાય છે. અને સ્વાભાવિક છે કે આપણો વાગડનો સમાજ બહુ મહેનતી છે. પટેલ સમાજ હોય, આંજણા પટેલ સમાજ હોય, આહિર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, કોળી સમાજ છે જેની બહુ મોટી વસ્તી છે આપણા વાગડમાં, એના સિવાય બીજા દલિત સમાજ હોય, આ બધા જ સમાજો ખૂબ મહેનતુ છે વાગડના. અને એણે પરસેવો પાડીને ખૂબ સંઘર્ષ કરીને, જેને કહેવાય કે એક એક રૂપિયાને બબે રૂપિયાની મજૂરી કરીને એણે આજે ઉજ્જવળ વાગડને જોઈએ છે. ત્યારે વાગડનું ભવિષ્ય ઉજ્જવળ છે અને આપણે ખૂબ મહેનતુ છીએ. ત્યારે આ નર્મદા થકી આવતા દિવસો વાગડ મારી દ્રષ્ટિએ સર્વશ્રેષ્ઠ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને વિશેષ કરીને તમને યાદ કરાવું, કારણ કે તમે એને કવરેજ કરતા હતા ત્યારે જીગર તારાચંદભાઈ છેડાએ કહેલું કે વાગડમાં તમે આવો, એમણે એક મુહિમ ચલાવી છે યુ ટર્ન, મતલબ કે તમે એ પાછા વળો, મુંબઈ તમે સમૃદ્ધ છો, તમારી આમદની છે, હાઈફાઈ લાઈફસ્ટાઈલ હશે, બધું પૈસા બધું છે, પણ સાથે સાથે વાગડ માટે પણ તમે યુ ટર્ન કરો. અને કંઈક આ જ વાત પંકજભાઈ પણ કહે છે કે ભાઈ તમે આપણે આટલું બધું છે, એમણે હમણાં મેં ક્યાંક સાંભળ્યું હતું કે સોલાર આવ્યા પછી કદાચ વાગડની ક્રાંતિ આવી જશે, ઔદ્યોગિક ક્રાંતિ આવશે, જે કાંઈ એમની દ્રષ્ટિએ જોતા હોય, એટલે વાગડનું ભવિષ્ય એ પણ ઉજ્જવળ જોઈએ છે. માન્ય વિરેન્દ્રસિંહભાઈ પણ કહે છે કે વાગડના દિવસો આવતા ખૂબ ઉજ્જવળ છે અને જે રીતના એમની કામ કરવાની સ્ટાઇલ છે, જે રીતના એ ગ્રાન્ટો આપે છે, જે રીતના સરકાર કનથી જે ન કલ્પી શકાય એવા કામો લઈ આવે છે. પછી પર્યટન ક્ષેત્રે પણ વાગડ આવતા દિવસો ઊંચું થશે, કારણ કે આ વર્લ્ડ હેરિટેજ આપણો ધોળાવીરા છે, રવેચી ધામ છે, જેમાં લાખો લોકોની, લાખો ભારતીયોની શ્રદ્ધા છે, ત્યાં આવે છે દર્શન કરવા. મોમાયા પણ મોટું ધામ છે અને એવા અનેક ટુરિસ્ટ જેના પોઈન્ટ છે વાગડમાં, જેને યોગ્ય દિશા તરફ લઈ જવાય તો વાગડ ટુરિઝમ ક્ષેત્રે પણ મોટું નામ લઈ કાઢી શકે એમ છે. અને મહેનતકશ આપણો વાગડનો સમાજ છે, ત્યારે હું ચોક્કસ કહીશ કે વાગડ વિશ્વમાં સૌથી આગળ આગળના દિવસોમાં થઈ રહ્યો છે. રાજ્ય ક્ષેત્રે પણ આપણે બહુ પરિપક્વ થઈ રહ્યા છીએ. ચાહે ચૂંટણીની વાત વધારે નહીં કરીએ, આપણે બીજા વિષય ઉપર છે, એ વાર ક્યારે બીજી વાર કરશું, પણ એક વાત નિશ્ચિત છે કે વાગડનો વિકાસ આવતા દિવસોમાં બહુ ઉજ્જવળ છે, એ વાત હું ચોક્કસ કહીશ.
જી, તો દર્શક મિત્રો, આ હતા વાલજીભાઈ વાવીયા. દરેક દરેક ક્ષેત્રે પોતાનું જેને કહી શકાય કે આગવું જ્ઞાન ધરાવે છે, એ તમે આ વિડીયોમાં જોઈ શકશો. ખાસ તો રાપર તાલુકાને વિકાસશીલ જાહેર કરવામાં આવ્યો હતો આજથી 5-7 વર્ષ પહેલાં, પણ વિકાસશીલની પરિકલ્પના જે હતી એ કોઈના મગજમાં નહોતી. એ આવી ક્યારે? 2014માં, જ્યારે પંકજભાઈ ધારાસભ્ય હતા. પણ એમનો જે સમયગાળો હતો એ બહુ ટૂંકો રહ્યો, એટલે ક્યાંક ને ક્યાંક આપણે એ સમયગાળામાં જેટલું થવું જોતું હતું એ થયું. આપણે નર્મદાના વધામણા કર્યા. પછી આવ્યું 2017. 2017થી 2022 સુધી આપણા તાલુકામાં વિકાસના નામે શૂન્ય રહ્યો. 2022થી આ 2025, એટલે કે આ 3 વર્ષની અંદર ખરેખર રાપર તાલુકાના જે વિકાસશીલ જાહેર કરવામાં આવ્યો હતો ને, એની ખબર પડી. પર ડે 2 કરોડ અને 60 લાખ રૂપિયા આપણે જો હિસાબ કરીએ ને, તો પર ડે ધારાસભ્યશ્રી દ્વારા આટલી ગ્રાન્ટ લઈ આવવામાં આવે છે. પર ડે એટલા રૂપિયા આપણે લઈ આવ્યા છીએ. એટલે ક્યાંક ને ક્યાંક આ 2 વર્ષ પછી આપણને સાચા અર્થમાં આપણે આપણા તાલુકાના વિકાસશીલ જાહેર કરવામાં આવ્યો હતો ને, એની ચોક્કસપણે એની પ્રતીતિ થશે. અને ખાસ તો નર્મદાના આગમન પછી જે ખેતીમાં રાપર તાલુકાએ હરણફાળ ભરી છે, આજે ઉદ્યોગોને તમે હમણાં જ જોયું હશે કે બેલાના રણમાં એક સોલાર પ્રોજેક્ટ માટે કાકા એક આખી, હા હા હાજી હાજી.
તમે જ્યારે મારો મુખ્ય વિષય, મારી જે મારો શોખનો વિષય છે, તમે વાગડના વિકાસમાં નર્મદાનું જેટલું યોગદાન છે ને એટલું ને એટલું ગુજરાત સરકારની કંપની પીજીવીસીએલનું પણ છે. એક સમય હતો આપણે ડાર્ક ઝોનમાં હતા, ખેડૂતોને કનેક્શન લેવા માટે 18-18, 20-20 વર્ષ સુધી રાહ જોવી પડતી હતી અને કોઈ રીતે કનેક્શન મળતા નહોતા. સરકારે ટબક પદ્ધતિ જેવી ક્રાંતિકારી યોજનાઓ સાથે ડાર્ક ઝોન હટાવીને એક સ્વખર્ચની ગુજરાત સરકાર સ્વખર્ચે ખેડૂતોને વીજ જોડાણ આપે છે. ત્યારે આજે રાપરમાં હું જ્યારે કામ કરતો ત્યારે રાપરમાં 66 કેવીનું એક સબસ્ટેશન હતું. આજે 12-15 સબસ્ટેશનો છે તાલુકામાં અને હજી 8-10 આવવાના છે. અને એની સાથે સાથે હજી ઘણા બધા જ્યારે આ સોલારના આટલા પ્રોજેક્ટો આવવાના છે ત્યારે કદાચ સ્વાભાવિક છે કે આગામી દિવસોમાં રાપરમાં 220 કેવીની પણ જોગવાઈઓ કરવામાં આવશે. અને હું ચોક્કસ કહું છું, આજે કોઈ પણ ખેડૂતને વીજ જોડાણ લેવું હોય એ અરજી આજ કરે ને એને એક અઠવાડિયાની અંદર એને એસ્ટિમેટ આપી દેવામાં આવે છે. અને એનું 3 મહિનાની અંદર, 2 મહિના, આમ તો 60 દિવસનો ટાઈમ છે, પણ 3 મહિનાની અંદર એને વીજ જોડાણ ખેડૂતોને આપવામાં આવે છે. અને તમે જાણો છો, એક સમયે લોકો વીજળીથી કંટાળી ગયા હતા. આજે 24 કલાકની જીઈબીની સેવા છે, ગુજરાત વિદ્યુત બોર્ડની પીજીવીસીએલ કંપની. હું જીઈબી એટલા કહું છું કે મારા વખતે જીઈબી હતું એટલે મારા એ મુખે હોય છે હંમેશા. પણ આજે એક સરસ સેવા પીજીવીસીએલ તરફથી ગ્રાહકોને મળી રહી છે અને વિકાસમાં આ વીજ કંપનીનો પણ મોટો હિસ્સો છે.
પીજીવીસીએલનો બહુ મોટો ફાળો ચોક્કસ.
અને રોડ રસ્તાઓની વાત કરીએ, બધી ક્ષેત્રે આ વિકાસ, પણ આ જે વિકાસના મૂળ જે હોય તો પાણી અને વીજળી, આ બે અત્યારે વાગડ માટે જેને કહેવાય બધી રીતે ઉત્તમ છે.
જી, ખાસ તો દર્શક મિત્રો, એક મહિના માટે નર્મદા કેનાલ બંધ કરવામાં આવવાની જે વાત થઈ હતી, પણ હજુ સુધી રાપરમાંથી પાણીની કોઈ એવડી મોટી રાડ નથી આવી કે જે હા, ચોક્કસપણે એવું હોઈ શકે કોઈક વિસ્તારમાં, કારણ કે રાપરની વસ્તી એટલે કે જે મતદાતા છે એ 23,000 છે ને વસ્તી છે 46,000ની, એટલે ક્યાંક ને ક્યાંક એનો જે રેશિયો રહ્યો એ ડબલ થઈ જાય છે. પાણીની તકલીફ પડે, પણ જે 2017થી 2022માં જે પાણીની રાડ હતી ને એ રાડ આજની તારીખમાં કેનાલ બંધ થઈ ગયા પછી પણ નથી રહી. એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે વાલજીભાઈએ જેમ વાત કરી એમ કે આપણે દરેક ક્ષેત્રે વાગડને આગળ, વાલજી કાકા તો વિશ્વ લેવલની વાત કરે છે, પણ હું ચોક્કસપણે એટલું તો ચોક્કસ કહી કે 2022 પછી રાપર તાલુકાને વિકાસશીલ જે જાહેર કરવામાં આવ્યો ને એની આપણાને ચોક્કસપણે પ્રતીતિ થઈ રહી છે. વધુ વાત વાગડમાં આવીને કરશું. Ghanshyam Barot, Kutch Care TV News, Vasi, Navi Mumbai.